નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર new Holland છત્રીસો ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયર સાથે છે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ન્યૂ હોલેન્ડ છત્રીસો ટી એક્સ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને એકવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું આ ચલાવેલું છે. મિત્રો, ટ્રેક્ટર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટર સાઇડ ગિયર અને પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર એકદમ શોરૂમ કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક એન્જિન સો સો ટકા વર્ક કરે છે અને મિત્રો, ટ્રેક્ટરમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. પાછળના ટાયર ચૌદના જોવા મળશે. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને જોવા મળશે. બાકી ખૂબ જ સારી કન્ડિશનમાં આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સન્નું સોરી બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.